વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ 11 ઓગસ્ટથી કર્ક રાશિમાં થઈ જશે માર્ગી. તો જાણો તમારી રાશિ પર કેવી થશે અસર. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, બુદ્ધિ, વાણી અને ભાવનાઓના કારક પણ માનવામાં આવે છે. સાથે સાથે બુધ વ્યાપાર, વાણિજ્યના કારક ગ્રહ છે. તો એવામાં 11 ઓગસ્ટ 2025થી બુધ કર્ક રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે. આ ગોચર દરેક રાશિઓને અસર કરશે. તો ઘણી બધી રાશિના જાતકોને ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે. તો આવો જાણીએ કર્ક રાશિમાં બુધના માર્ગી ગોચરથી તમારી રાશિ પર શું થશે અસર અને કેવી થઈ શકે છે અસર. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, બુધ તમારી કુંડળીમાં બીજા અને લાભ ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં તમારા 12મા ભાવમાં બુધ માર્ગી થવાના છે. 12મા ભાવમાં બુધનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવતું નથી. હવે જ્યારે બુધ માર્ગી થઈ રહ્યા છે ત્યારે બુધના નકારાત્મક પરિણામોનો ગ્રાફ વધી શકે છે. તેથી બુધ માર્ગી બનવું તમારા માટે અનુકૂળ પરિસ્થિતિ માનવામાં આવશે નહીં, કારણ કે સ્વસ્થ સ્થિતિમાં બુધ તેના નકારાત્મક પરિણામોમાં વધારો કરશે. તેના બદલે અસ્ત અને વક્રી થવાની સ્થિતિમાં નકારાત્મકતા મર્યાદિત થતી હોય છે. આવી સ્થિતિમાં બિનજરૂરી ખર્ચાઓ રોકવાની જરૂરત તમારા માટે પડશે. તે જ સમયે તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. જો તમે વિદ્યાર્થી છો તો તમારે તમારા વિષય પર વધુ ગંભીરતાથી ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારે તમારા સ્પર્ધકો પર નજર રાખવી પડશે કે તેમની કોઈ ચાલ તમારી વિરુદ્ધ મજબૂત થઈ રહી છે કે નહીં. આ સાવચેતીઓ રાખી તમે નકારાત્મકતાને નિયંત્રિત કરી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, તમારી કુંડલીમાં બુધ તમારા લગ્ન કે રાશિ તેમજ તમારા કર્મસ્થાનના સ્વામી છે અને તે તમારા લાભ ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. લાભ ભાવમાં બુધનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે અને બુધ તમારી લગ્ન કે રાશિના સ્વામી હોવાથી લાભ ભાવમાં માર્ગી થવા જઈ રહ્યો છે. આ એક અનુકૂળ પરિસ્થિતિ છે. આ સાથે કર્મસ્થાનનો સ્વામી હોવાથી તે લાભ ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. અહીંથી બુધની સ્થિતિ પણ અનુકૂળ કહેવાશે.
આ બધા કારણોસર બુધનું માર્ગી થવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક બની શકે છે. તમારી આવકમાં વધારો થઈ શકે છે. વ્યવસાયમાં આવતા અવરોધો દૂર થશે અને તમારા વ્યવસાયમાં વધુ સારા પરિણામો આવવા લાગશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ બુધનું માર્ગી થવું તમારા માટે ફાયદાકારક રહેશે. બુધનું માર્ગી થવું તમને સંબંધીઓ સાથેના સંબંધો સુધારવામાં પણ મદદરૂપ બનશે. બુધનું માર્ગી થવાથી બાળકો, મિત્રો વગેરે સંબંધિત બાબતોમાં સકારાત્મક પરિણામોનો ગ્રાફ હવે વધતો જણાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ ભાગ્ય ભાવ તેમજ 12મા ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં તમારા 10મા ભાવમાં બુધ હવે માર્ગી થશે. 10મા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં બુધ માર્ગી થવાથી તમારા માટે અનુકૂળતા વધશે. ભાગ્ય ભાવનો સ્વામી હવે કર્મ ભાવમાં સ્વસ્થ સ્થિતિમાં આવશે, જે તમારા કાર્યક્ષેત્રને વધારવાનું કામ કરશે. તે તમારા પદ અને પ્રતિષ્ઠાને વધારવાનું કામ કરશે. તે તમને તમારા સ્પર્ધકોથી આગળ લઈ જવાનું કામ કરશે. તે વ્યવસાયમાં નફો લાવવાનું કામ કરશે. બુધ માર્ગી થવાથી સામાજિક સન્માન મેળવવામાં પણ તમને મદદ મળશે. એટલે કે બુધ માર્ગી હોવાનો લાભ તમને મળવાની શક્યતા ખૂબ જ વધારે પ્રમાણમાં છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ આઠમા અને લાભ ભાવના સ્વામી છે અને તે તમારા ભાગ્ય ભાવમાં માર્ગી થવા જઈ રહ્યા છે. બુધનું ગોચર ભાગ્ય ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવતું નથી. તેથી સ્વસ્થ અને મજબૂત હોવાથી બુધ દ્વારા આપવામાં આવેલી નકારાત્મકતાનો ગ્રાફ વધી શકે છે. એટલે કે જો બુધનું ગોચર પહેલાં તમને કોઈ નુકસાન પહોંચાડતું હતું તો હવે નુકસાનનો ગ્રાફ વધી શકે છે. પરંતુ લાભ ભાવના સ્વામી ભાગ્ય ભાવમાં જતા આ ખૂણાથી બુધ તમારા માટે સકારાત્મક પરિણામો આપી શકે છે. તેથી આપણે એકંદરે મિશ્ર પરિણામોની અપેક્ષા તમારા માટે રાખી શકાય. આવી સ્થિતિમાં બુધ માર્ગી થવાથી તમને કોઈ ખાસ લાભ મળશે નહીં. પરિણામો લગભગ મિશ્ર તમારા માટે બની શકે છે. તેમ છતાં નસીબ પર આધાર રાખવાને બદલે કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. નાણાકીય બાબતોમાં પણ સાવચેત રહેવું તમારા માટે જરૂરી બનશે. તો મિત્રો, 11 ઓગસ્ટથી બુધ કર્ક રાશિમાં થશે માર્ગી અને તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.